નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના પાણીગેટ બાવચાવાડમાં વિદેશી દારૂ વેચતી મહિલા સહિત ત્રણ આરોપીઓને પોલીસે દારૂની એકસો ઓગણસિત્તેર બોટલ સાથે ઝડપી પાડ્યા. પાણીગેટ બાવચાવાડમાં રહેતો નિશાંત ઉર્ફે ગોટિયો ભટ્ટ તથા પાયલબેન થાપા વિદેશી દારૂનો જથ્થો લાવ્યા છે અને વેચાણ કરતો હોવાની માહિતી પીસીબી પોલીસને મળી હતી, જેથી પોલીસે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા નિશાંત ઉર્ફે ગોટિયો ગોપાલભાઈ ભટ્ટ, રહે સ્લમ ક્વાર્ટર્સ, બાવચાવાડ, પાણીગેટ મળી આવ્યો હતો. પોલીસે તેની પાસેથી દારૂની સત્યોતેર બોટલ કિંમત રૂપિયા ત્રેવીસ હજાર એકસોની કબજે કરી હતી, જ્યારે પાયલ હરીશભાઈ થાપા પાસેથી ચોપન બોટલ કિંમત રૂપિયા સોળ હજાર બસોની કબજે કરવામાં આવી છે. ખોડિયારનગર ડીમાર્ટની પાછળ મણિનગર સોસાયટીમાં રહેતો પવન ઉર્ફે ગોલુ બંસીલાલ તોલાણી દારૂ વેચતો હોવાની માહિતીના આધારે પોલીસે રેડ કરતા પવન મળી આવ્યો હતો. તેની પાસેથી દારૂની આડત્રીસ બોટલ કિંમત રૂપિયા દસ હજાર ચારસો પચાસની કબજે કરવામાં આવી છે.